Welcome back to my new vlog.
બાબાને ઘેર.
I hope કે આપ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે આજે અગિયાર. ઉઠવામાં મારે લેટ થઈ ગયું અને રિસીવને લેટ થઈ ગયું. અત્યારે રિસીવ નવરાવે છે સોનલ. આ બાજુ પપ્પા આવી જાવ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ક્યાં હવાર હવાર માટો મારી આવ્યા?
ક્યાં સંજય કાકાને ઘેરે, ત્યાંથી ફઈને ઘેરે, ત્યાંથી આયા.
હા હા, એવું છે એમને. તો ગાઈઝ, દાદાને ને એને છે ને અત્યારે બધાના ઘર લેવાનું ચાલુ છે, એટલે બધાના ઘરે જાય છે, એટલે પપ્પા ગયા હતા. તો ચાલો, આ બાજુ આ કાર આપણી કાલ સર્વિસમાં ગઈ હતી, આજે કદાચ આવી જાય, એટલે મમ્મીને કહી દે ઘરે હોય કે ન હોય મૂકી જાય, બરોબર છે?
હા
અને આ બાજુ બપોરના જમવામાં સોળી બટેકા કે ખાલી સોળી
હા, ઝાઝા દાણા નીકળશે સોય, નકર બટેકો.
એવું છે. તો સોળીનું શાક બનાવવાનું છે ગાઈઝ.
હા,
અને બીજું એ કે રિસીવને એક બે દીથા બહુ વકવક કરે છે અને મોઢામાં છે નકરા હાથ નાખે છે, અને એને કાંઈક વસ્તુ આપજો ને મોઢામાં નાખવામાં તો એને બહુ મજા આવે, બોલે નહીં કાંઈ અને એમાં ને એમાં એ રેમા રાખે. એટલે એને મને એમ છે દાંત કેવું કંઈ આવતું છે. એટલે રિસીવના છ મંથ પૂરા થઈ ગયા છે, સાતમા મંથમાં અગિયાર તારીખે કે બાર તારીખે બેસી જાય, તો એના કારણે હોય એ નથી ખબર. અને શું શું થાય છે મમ્મી?
ઈ પેટ આમ ખંજોળ આવતી હોય, દાંત આવવાની તૈયારી હોય એટલે, અને આમ જરીક લીલા ઝાડા જેવું છે એટલે દાંતને લીધેથી હોય એમ ઉધરસ આવે છે.
હા, હમ હમ અને ઉધરસ આવે છે અને કન્ટિન્યુ એકારે ઉપર ઉપર ત્રણ ત્રણ ઉધરસ આવે છે. તો અત્યારમાં હવે હોસ્પિટલે જવાનું છે, ત્યાં જઈને ડૉક્ટરને મળીશું અને ડૉક્ટર શું કહે છે ખબર પડે, કારણ કે આમે કેટલા દિવસથી રૂટીન ચેકઅપ નથી કરાવ્યું. ચેકઅપ કરાઈ કરાવી દી એટલે ડૉક્ટરને ખબર પડે કે શું શું જરૂર છે કે શું જરૂર નથી કે એને મમ્મી. એટલે બતાવીએ.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાયને.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા
તો ચાલો, કાલના વ્લોગમાં જોધપુરી બતાવી હતી તો ઘણા લોકોએ એમ કીધું કે મરૂન કલરની હતી ને જે ઓલી બીજી નહોતી એ વધારે સારી લાગે છે, કે બ્લુ છે એ જ રેડી છે
હા, એ તો બ્લુ બે હારી જ લાગે, તમને જે ગમે એ રાખવાની હોય.
બે, એવું છે એમને.
હા,
તો ઘણા લોકોએ એમ કીધું હતું. કાંઈ નહીં કાંઈ, હજી આખો દિવસમાં કેટલી કોમેન્ટ આવે છે પછી એની ઉપરથી આપણે વિચારશું, ચેન્જ કરવી છે તો થઈ જાય એક બે દીમાં, બાકી તો પછી નહીં થાય. ચાલો, આ બાજુ જો સોનલ છે ને રિસીવને રેડી કરે છે હોસ્પિટલ જવા. આજ વહેલો નવરાઈ દીધો, કારણ કે હોસ્પિટલ લઈને જવાનું છે ને એટલે એને. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
વેલા જઈ આવી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
રિસીવભાઈ, ઉધરસ આવે છે તમને? શું થાય છે શું થાય છે? નાઈ લે એટલે એને મજા આવે. હવે આપણે ઉઠી જાય ને, હે
તો એ કઠણ છે, કઠણ છે બિચારો, તો રેમા રાખે છે, એમ વાંધો નથી આવતો.
હા, કેટલી કન્ટિન્યુ ઉધરસ આવે તો રેમા રાખે, પણ પેલા જેટલો નથી રમતો હમણાં થોડાક દીતા.
બે દી થાય તો ઢીલો પડી જ ગયો છે.
ચાલો ગાઈઝ, રિસીવભાઈ ચાલો નાઈન મસ્ત ફ્રેશ થઈ જાવ, નવા નવા કપલા પહેરી લો, પછી આપણે ટાટા જઈએ પીપ પીપમાં. પીપ પીપમાં જવું છે ને? હા, એટલે બધું એકારે છે ને બતાવી દઈએ દાંતનું ને એનું, એટલે આપને આઈડિયા આવે. ચાલો હવે રિસીવ રેડી થાય ને પછી હોસ્પિટલે જવા. અમે છે ને હોસ્પિટલે જવા માટે નીકળી ગયા છીએ અને સોનલે બાંધી લીધું ને રિસીવે બાંધી લીધું. તમે બે બાંધ્યું, મારે નહીં બાંધવાનું? <laughs> હે, એવું છે, સોનલની શરદી થઈ ગઈ હતી પહેલાં, એટલે એના હિસાબે રિસીવને ઇન્ફેક્શન આવી ગયું.
તમને તો ક્યાં શરદી છે, અમને શરદી છે એટલે એમાં બાંધવું પડે ને, માંડ જરી ખારે થયો છે એટલે.
અને ચાલો ફાઇલ અમે પડી છે, લઈને જઈ અને હવે દવાખાનેથી આવી એટલે જોઈ કે આપણે ડૉક્ટર સાહેબ શું કહે છે. વાગી ગયા બાર અને જો હોસ્પિટલથી છે ને આપણે ઘરે આવી ગયા અને ડૉક્ટરે શું કીધું ચાલો આપણે સોનલને પૂછી લઈ. અને કાંઈ પ્રોબ્લેમ નથી કે એણે એમ કીધું કે આ શું કહેવાય વેધર ચેન્જ થાય ને એટલે બાળકોને થાય અને થોડું ઘણું તમને શરદી કે એવું થયું હોય ને તો એનું ઇન્ફેક્શન લાગે, બાકી કોઈ પ્રોબ્લેમ નથી, કાંઈ નથી.
હમ
તો ચાલો શું થયું તું?
ડોક્ટરે કીધું આ વાતાવરણ ફેર્યું છે એનું, અને મેં કીધું મને થઈ તો એ કે તમારું તી કે એને પેલા લાગે કે એમ, એટલે બે ભેગું થયું હતું વાતાવરણ ને મને થઈ હતી એટલે વધારે અસર કરી ગઈ.
હમ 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 અને જો હવે ઋષિભાઈને કાંઈ વાંધો નથી, મોઢામાં આંગળી નાખે ને એનું શું કીધું?
ઈ મોઢા માંગણી નાખી ઈ નાખવા દેવાની કે કાંઈ વાંધો નહીં, એની રીતે એના દાંત આવી જાહે અને એની લીધે કાંઈ આ જે ઝાડા બાડા છે બધું કાંઈ એનું નથી, એટલે શરદીનો ભાગ હશે ને એની લીધે ઝાડા જે લીલું થઈ ગયું હતું.
હા આવી જાય. હમ હમ ગાઈઝ ડોક્ટરે એમ કીધું દાંત આવે ને એનથી એને કાંઈ પ્રોબ્લેમ ન થાય, એની રીતે આવ્યા જ રાખવાના છે.
હમ
અને ખંજવાળ આવે ને તો એક ખાલી તીર્થ લઈ લેજો કે મોઢામાં આપવાનું, બાકી એને કોઈ દવા નહીં આપવાની, સોમાં ચોતરી આપવાની ના પાડી, બીજી કોઈ વસ્તુ એટલે કોઈ નહીં આપવાની. અને અમે એમ કીધું કે હે
દૂધ તો દૂધનું આપણે ડોક્ટરને કીધું હવે દૂધ પીવરાય પીવરાય એકવી તો કેમ કે ભૂખો રહેશે એમ, તો મેં કીધું નહીં, તો એ કે વરસ દિવસ લગી ન આપો ને તો વધારે સારું, કારણ કે દૂધથી છે ને કફ થાય છોકરાઓને એમ કીધું.
હા એને વરદી લગી ના પાડી દીધી. હમ હમ તો ગાઈઝ દૂધ આપવાની તો હાવ ના પાડી છે, સાઈસ અને દહીં આપવાનું.
કે છાશ ને દહીં કીધું.
અને એ તે હજી છઠ્ઠો મહિનો હાવ પૂરો થઈ જાય પછી હળવું હળવું ખાલી દાળનું દાળ ભાતનું પાણી ચાલુ કરવાનું.
આઠમા નવમા મહિને
શું કીધું?
દાળનું ને ઓહામાં જેલું પાણી આવે અને ભાત ને બધા પીસીને એવું હળવું દેવાનું, પછી ઘાટું ઘાટું એમથી એમથી એમ બધું કરતું જવાનું.
હા હમ અને ફ્રૂટ દ્યો ને તો દિવસનું ગમે એક ફ્રૂટ એક વાર દેવાનું. એપલ દીધું તો એપલ જ દેવાનું, પછી તમે એપલ દ્યો ને શીકું દ્યો બધું દ્યો ને તો હજી એના કોઠામાં માફક ન આવે, એટલે કે એમ હળવું હળવું ટ્રાય કરવાની.
હમ
અને દૂધ બને ને ત્યાં લગી કે હસોડું આપવાનું જ નહીં, ફ્રૂટ ને એવું જ આપવાનું. બહુ ભૂખ્યો રહે ને તો દૂધ આપવાનું. એને રિસીવ તારે શું ખાવું છે, ફ્રૂટ ખાવા છે કે દૂધ?
હમ
હે હા દવા પીવાની છે રિસીવને હવે. હા તો રિસીવને છે ને આ પાણીની બોટલ કાંક આપી છે, હવે એ આપવાની છે.
હમ
બાકી આઠમા નવમા મહિને એ કે દાંત આવવાના હોય ને તે ઓલું હું એને કીધું તું એ કાંક દાંતનું ઓલું મેં કીધું તું મેડિકલમાં મળે એ આપ એ આપો તો તીથર એ ને બાંધવાનું.
હું આઠમા નવમા ઈ આપણે તીથરા આજે કેવી સીઝ કે તો ઠીક, ઈ તો દાંતસ્યું, ઈ તો એ જે એની આવે મમરી આવે, એ મમરી આપણે આઠમા નવમા મહિને ઠેઠ પીવડાવવાની, અત્યારે નહીં પીવડાવવાની એમ કીધું એને.
હા હા એ મમરી. હમ અત્યારે નહીં, એટલે કે ખંજોળ બંજોળ આવે એ કાંઈ વાંધો નથી. અને ત્યાં અમે ગયા ને તો એક સબસ્ક્રાઈબર મળી ગયા. પી લે ભાઈ દવા પી લે, લે ફોન આ બાજુ રાખું, આખી પાઈ દેવાની.
આ પાણી છે,
ખાલી પાણી, સાદું પાણી નહીં હોય કઈ?
એટલે આમ દવા જેવું જ આમ હોય.
હમ
નાના છોકરા જન્મે ને તે આ દે પાણી.
ઓકે ચાલો. અને બીજું એ કે દવાખાને ગયા ને તો એક આપણા વિડીયો જોતા છે ને એ અહીંયા હારો હતા. એટલે ગઈ હવે ગમે ત્યાં જાય ને એટલે તરત ગમે એટલે ગમે એ જગ્યાએ જાય ને એટલે વિડીયો જોતા નહીં ભેગા થઈ જાય. તો ગાઈઝ આવી રીતના સપોર્ટ કરતા રહેજો. હાલો બપોરના જમવામાં શું બને છે? તો આ બાજુ જો બપોરના જમવામાં દાળ ભાત મમ્મીએ રેડી કરી નાખ્યા છે ને મમ્મી?
હા, શાકે થઈ ગયો, રોટલી બાકી રહી.
તો ચાલો ગાઈઝ હવે બતાવી આવ્યા એટલે કંઈ ટેન્શન નથી, હવે આપને ખબર પડી જાય. આ બીજું એક ઇમ્પોર્ટન્ટ એ વસ્તુ કહી દઉં કે અમારી પાસે દવા છે ને, જ્યારે રિસીવ જન્મ થયો હતો ને એના થોડાક દિવસ પછી બીમાર પડ્યો હતો ને એ દવા અમે લઈ આવ્યા હતા. બીજું એ કે તમે આમાં દવા આપો ને તો એકની ટોટી બીજામાં યુઝ નહીં કરવાની, તાવની હોય શરદીમાં યુઝ નહીં કરવાની, તોય દવા બગડી જાય. અને દવાની બોટલ એકવાર ખુલે ને છોકરાઓની તો ડૉક્ટરે એમ કીધું ત્રણ મહિના લગી જ હારી રહી, પછી હારી નથી રહેતી. હે ને
આપણે જે આ શરદીના ને એના જે ઓલા ટીપા હતા ને એ હવે એનું આ કઈ કામ કરતા નહોતા, એટલે આપણે બે દીથા પાતા તો પછી એને ક્યાં કઈ ફેર પડતો, નગર તો એક વાર પાવી ને તોય તરત ફેર પડી જાય.
આ ફેર ન પડ્યો. ઓકર આ દવા હવે બે દી પાહું ને ત્યાં ફેર પડી જાય. અને બીજું એ કે અત્યારે થોડુંક દવાનું પ્રમાણ વધી ગયું હોય, પેલા અડધી સ્ટ્રીક પાતા હોય, હવે આખી સ્ટ્રીક પાવાની, હે ને વજન પ્રમાણે હોય.
વજન પ્રમાણે હોય, વજન કરીને પછી દવાની એમએલ હોય કેટલા પીવરાવાની.
ઓકે ચાલો ગાઈઝ, એટલે આ એક વસ્તુ તમારા બાળકોમાં ખાસ ધ્યાન રાખજો, દવા બહુ જૂની નહીં આપતા. એકવાર બતાવી આવવાનું તે બીમાર પડે ને એટલે એની દવા ચાલુ નહીં રાખવાની, કારણ કે વધારો ઘટાડો કરવું નહીં, ડૉક્ટરને ખબર. રોંઢાના પાંચ ઓફિસેથી જો ઘરે આવી ગયા છીએ અને આ બાજુ આ બધા રેડી થઈ ગયા. ક્યાં જવાનું છે? રેડી થઈ ગયા, ફરવા જવાનું છે એમ?
ફરવા ના
ક્યાં એવું છે?
જ્યાં લઈ જાવ ત્યાં જાવ લઈ જાવ તો કઈ આપડે ઘર તો સારું જ છે, આપણું ઘર સારું જ છે.
તો અમે ક્યાંય લઈ જતા નથી ગાઈઝ, નથી. છોકરો બીમાર છે ને ફરવા જવું છે એમ નહીં, છોકરો બીમાર છે ને ફરવા જવું છે.
હા, તમે એમ કહો ક્યાં જવાનું હોય એટલે વાત છે.
હા તો જો આ બાજુ રિસીવ મસ્ત મજાનો બેહી ગયો છે, કાકુ અરે રમે છે અને આ બાજુ પપ્પા રમાડે છે. પપ્પા શું લઈને આવ્યા તમે? આ પપ્પાએ કાલના વ્લોગમાં એમ કીધું હતું કે મારી જોધપુરી રેડી થઈને આવી જાય.
સૂટ સૂટ નથી, જોધપુરી.
સૂટ ન કહેવાય, જોધપુરી કહેવાય. તો ચાલો ગાઈઝ પપ્પાની જોધપુરી આપણે જોઈ કેવી સીવડાવી છે. અને અત્યારે પાછા સીવડાવીને આવીને એટલે શું કે ખબર ઈ કે એ કે ભાડે લઈ લીધું હોત ને તો સારું હતું, અને હાસવવું તો
હું એ તો આપણે એને પેલી કેટલી વાર કીધું હતું.
હાચવવું તો ખરું કે નહીં આખું વરસ એમ થાય. અને વરદી પછી જેનું ઓલું મૂકવાનું આવે ને એ તો હાવ ખડી જાય છે.
ઈ હળી જાય.
પહેરવાની એક વાર હોય બરાબર, એટલે કે ભાડે લીધી હોત તો સારું હતું.
હા કાંઈ ને હવે સાલુમાં પહેરીને આટા મારજો બીજું રવિવારે કા હા રવિવાર પહેરીને વહી જવાનું.
રવિવારે પહેરીને હુઈ જવાનું. રવિવાર પહેરીને હુઈ જવાનું.
હું છે રિસીવ તાલે હું હાલું થઈ ગયું? હજી પણ તને દવા જ નથી પાઈ, શાંતિ દવા નવી આવશે. અત્યારે તો સવારમાં જૂની પાઈ હતી. ચાલો પપ્પાની જોધપુરી જોઈ આપણે. અને આ બાજુ ચા બનવાનું ચાલુ થઈ ગયું છે, ચાનો નાસ્તો કરશું. હે ને મમ્મી, શું છે પ્લાન આજનો?
હા, કાંઈ પ્લાન નથી, શું કાંઈ નથી જોયું.
જોઈ કે નહીં જોધપુરી તમે? તો ચાલો પેલા નાસ્તો કરી લઈ પછી જ આપણે જોધપુરી ખોલીએ એવો વિચાર કરીએ, એટલે બધાને એકારે જોવાઈ જાય. પછી પાછી ખોલીને પાછી પેક કરીને પાછી પેક કરીને આને જોવો વ્લોગ ચાલુ થાય ને એટલે જ્યાં જાઉં ને ત્યાં સામે સામું જોવું હે ને.
હા ભાઈ, ન્યા જોવે, ન્યા બેઠી જોવે લોક
શું છે રીજીવ? હા આક્ષી આક્ષી ઉધરસ આવે છે તને, આક્ષી આક્ષી થઈ ગઈ. અલા પાટા મારો માં ઋષિભાઈ, પાટા મારો માં. હા તો ચાલો કઈ મસ્ત મજાનો નાસ્તો કરીએ, પછી પપ્પાની જોધપુરી બતાવ કરી લીધો છે ને. હવે તમને છે ને પપ્પાએ જે જોધપુરી સીવડાવી હતી ને એ બતાવી દઉં, અને તમે લોકો કોમેન્ટ બોક્સમાં કહેજો કે કેવી લાગે છે. હે ને ઋષિ, દાદાએ જોધપુરી સીવડાવી બતાવી દઉં ને? હે હા બોલો. હા જો ઋષિને આ રીતના ઉધરસ થઈ ગઈ એટલે દવાખાને જવું. તો જો આ છે ને પપ્પાની જોધપુરી, આમ કરો તો આ છે ને પપ્પાની જોધપુરી છે, અને આની હેઠેનું પેન્ટ આવ્યું છે. આમ તો જોવામાં સારી છે હે ને, નથી સારી? હે રોહિત, તારું કેવું જોધપુરી વિશે?
જો હારી જ છે ને, કલર એ સારો છે. આપણે કાલ નહોતું પહેર્યું આ આવો જ કલર છે, પણ આમાં ડિઝાઇન નથી.
કલર હા
ઓલી બ્લેક હતું ને પણ એ એટલે ડાર્ક કલર જ છો,
નહીં, આ રીંગણી કલર છે ને ઓલો મરૂન કલર હતો. આ ડાર્ક કલર છે, જોરદાર છે જોધપુરી. હવે આ જોધપુરી થોડીક મોંઘી થઈ એટલે પપ્પાનું કહેવાનું એમ હતું કે આપણે સીવડાવી ન હોત ને તો હાચવી ન પડે એમ.
સારું છે.
હા, સાચવવી પડે.
આ હાચવવી પડે, દર વખતે અલગ અલગ કલર થાય હે ને.
હમ હમ
કાંઈ નહીં, મસ્ત મજાની સીવડાવી નાખી છે. હવે આ બધું પહેરશું ને ત્યારે બતાવશું કે કેવી જોધપુરી લાગે છે પહેરીને. અત્યારે તો નહીં પહેરવી, હજી ઓલા કુર્તા ને કોટીને એવું ટ્રાય કરવાનું છે, કરવા મળો હવે.
ટાઈ મારી દીધી, રેડી જ છે.
હે ક્યારે મારી હતી?
કાલ સાંજે.
કાલ સાંજે પપ્પાએ મારી દીધી. તે મારી કે નહીં? મારે રોહિતને બધાને બાકી છે, હવે એકવાર ટ્રાય મારીને જોવું બધું થઈ જાય છે કે નહીં. બાકી કલર મસ્ત છે આમ જોધપુરીનો કલર સારો, રીંગણી કલર છે ને.
કલર સારો.
સોનલ આવી ગઈ જોધપુરી જોવા, તો એને પૂછ્યું કેવી લાગી?
મસ્ત સારું મસ્તી ની સારું લાગશે.
હે કલર સારો છે જોરદાર, પણ આ સારી લાગશે આખી.
મને તો જોધપુરીમાં અત્યારે લગીને શું વેમ હતો ખબર છે, આ ઉપરનું કુર્તું છે, પેન્ટ તો બધાને મને એમ અલગ અલગ પહેરવાના આવતા હશે એમ, એવું હોય.
હું પેન્ટ તો અમારે આવે, અમારે જે કલરની છે ને એવા કલરની જ આવે, પણ અમે નથી રાખ્યો, નથી ખબર તને?
હા એ મને નહોતી ખબર, નહીં પેન્ટ એવું સેમ આવી નહોતી ખબર.
તો ગાઈ જોધપુરીમાં પેન્ટ ને આ બે એક હરખું જ આવે,
એ કરખામાં તો મને એમ થતું સૂટ આવતું હશે એમ, પણ આ જોધપુરી એ કરખી આવે હારી મસ્તીની છે.
જોધપુરી એક હરખી જ આવે.
હમ
તો ચાલો ગાઈ હવે પપ્પા રિસીવને જાય લઈને નીચે, અને મમ્મીનું કાંઈક કેવું છે આ જોધપુરી જોઈને ત્યાં હું કેવું છે મમ્મી તમારું?
સંજય કાકાને પ્રકાશ કાકાને લગ્નમાં આ જ કલર હતો એમ.
કેમ આ તો એટલે સંજય કાકાના લગ્નમાં હતો.
કલર આવો જ હતો. આ પ્રકાશ કાકાને લગ્ન થયા ને તે
કોફી કલર
હમ હમ
આખી જોડ શિવાડી, પછી એક પેન્ટ વધારાનું લીધું.
હમ
પછી સંજય કાકાને લગ્ન થયા તો એ પેન્ટ એને શિવાડ્યું, ઓલું તો ઉપલું હોય એવી રીતનું કર્યું હતું.
હા તો ગાઈઝ એક જોધપુરીમાં બે લગ્ન કરી નાખ્યા હતા એમને પપ્પા.
હા,
હે તે એવું બધું હાલતું, હવે નથી હાલતું કા?
હજી હાલે જ, પણ આપણે હવે હાલતા નથી.
બધા હાંકતા નથી, અલગ અલગ નવું લે. ક્યાં જવું છે રિસીવ?
હા,
તું ને કાનો ક્યાં ઉપલ્યા? હે એને ધ્યાન જો આમ રોડે હોય, હોર્ન વાગે ને એટલે હો.
બરોબર.
હા નીચે લઈ જાય ને પાર્કિંગમાં તો આમ ડોકું કાઢે આમ બોલા બાવણા પાસે, એને હવે ખબર પડવા મળી ચાલુ.
બાર ત્યાં તો
અને આ બાજુ જો મોજા લઈને આવી ગયા છે. આ જાડા મોજા છે ને જાજી વાર ટકે, ચાઇનાના છે.
બે બધા એક હરખા શહેરે એક હરખા લીધા.
એ આ ઈ કે આ ટ્રાય કરો, એ કે સારા આવે છે, યુઝ કરજો. તો મેં કીધું લાવો ને, મોજાની કઈ જરૂર નહોતી તો એ લઈ લીધા. ચાલી ચાલી રૂપિયા વાળા છે. આ ત્રીસ વાળું. આમાંથી ક્યાં મોજા સારા છે?
હું હારા જ છે ને મોજામાં હું રૂપ જોવાનું, અહીંયા માથે મોજડી જ આવી જવાની.
ટકાઉ જોવાનું હોય ને, આમ રૂપ ન જોવાનું હોય.
એ વાત હાચી.
જાઓ છો.
હારા જ છે બે હારા છે.
હમ
મને તો આવા જરાય ન ગમે.
તો
મને તો ઓલા ઘૂંટી ઉપર પહેરે ને ઈ ગમે.
ઈ હવે મમ્મી કોઈ પહેરતું નથી મમ્મી.
ન પહેર તો આ મોજા મતલબ હું આમાં બધા પગ તો ઉઘાડા જ રે.
હે તો પગ તો ઉઘાડા જ રહે ને. તારું શું કેવું? ઈ મોજા હે નો વિખાય.
આ આ વિખાઈ જાહે જોજો, આ વિખાઈ જાહે.
ઈ મોજા કોઈ પહેરે કે નહીં? હવે ઓલા પહેરે છે આખા મોજા.
આ આખા તો કોઈ નથી પહેરતા, પણ આ વિખાઈ જાહે, આ ઊન છે જોજો.
સ્પોટ હોય ને તો જ પહેરે.
હમ
આને પાછું ધ્યાન નકરું મોજા જોવામાં જ છે, બોલવીથી કેમેરામાં જોવાનું.
પણ કાંઈ વાંધો નહીં, તો તમને ગમે છે એવા તમે પહેરો મોજા. પેલા ઓલા ઘૂંટી ઉપર પહેરતા હતા.
ઓકે ચાલો ગાઈઝ, પપ્પા હવે જો જોધપુરી એને ઠેકાણે મૂકી દે, પછી હરખી મૂકજો કે લગન ટાણે પછી ગોતવી ન પડે કે મુકાઈ જાય તો. હેને મમ્મી
હા, હરખી ટીંગાડી દેજો.
હરખી જ મૂકવી પડે ને.
શું છે હાંજના મેનુમાં?
હાંજે જે ખાવો હોય થેપલા કરવાના છે કા?
હમ
કેટલા કરી નાખી, જે
તો
થેપલા કરવા.
ખાવું હોય બનાવી નાખી.
ગાઈઝ શામ કા મેનુ રિવીલ કરી દિયા હે. Gujarati લોકોના સ્પેશિયલ લોઢી થેપલા બનાવવાના છે. સાંજના વાગી ગયા છે આઠ અને જો મસ્ત મજાના થેપલા બની ગયા છે. લોઢી થેપલાનો થપ્પે થપ્પો કરી નાખ્યો છે.
હમ
અને હવે કેટલા થેપલા વણવાના બાકી રહ્યા?
બસ આ જો મમ્મી પાસે રહ્યા.
બનાવ્યા કેટલા થેપલા?
એ એવું વીસ નો લોટ બાંધ્યો તો કેટલા બનાવો કોને ખબર.
એવું છે. તો ગાઈઝ વીસ થેપલાનો લોટ બાંધ્યો તો આ બાજુ ચા થઈ ગઈ છે રેડી અને ગરમા ગરમ થેપલા ને ચા ખાવાની મજા જ કંઈક અલગ છે. હું તો જો કે આ થેપલા વહી જવાની સવારે ખાવાની જાનથી વધારે મજા આવે. અને આ બાજુ મમ્મી થેપલા વણે છે. અને ગાઈઝ આજ બધા લોકો છે ને એકારે બેસી નહીં એકવી, કારણ કે હવેથી કેવું થઈ ગયું, રિસીવને અમારે ખાવાનું ટાણું થાય અને એને જાગવાનું ટાણું થાય, હેને?
હા, પણ એને એક રમાડે છે એટલે તમે ખાઈ લ્યો, પછી તમે રમાડજો એટલે પપ્પા ખાઈ લે પછી.
હમ તો ચાલો ગાઈઝ પપ્પા રમાડે છે ત્યાં આપણે લોકો થેપલા ખાઈ લઈને. આ બાજુ જો ભજીયા ભજીયાનો સામાન લાગે છે. મમ્મી ભજીયા બનાવવાના છે કે હું?
ના રે ના, સુકવણી કરવી છે ને ધાણાની.
તો ધાણાની હુકવણી કરવાની છે, પછી ક્યાં યુઝ કરવાના?
હા, પછી ચોમાસામાં ન આવે ને મસાલો તો એ નાખવા થાય ધાણા એમ.
હમ તો એટલા બધા ધાણાની હુકવણી કરવામાં આવશે. સેવડો ટૂંક સમયમાં બનાવવામાં આવશે. આ બાજુ રોહિત આવી ગયો છે થેપલા ખાવા. ચાલો ગરમા ગરમ થેપલા સાથે આજનો બ્લોગ અહીંયા એન્ડ કરી દઈએ છીએ. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઇબ ન કરી પહેલા કરી દેજો. Thank you for watching, bye.